પીટીઈ કરવું કે આઈએલ્ટ્સ કરવું, કેનેડા જવું કે ના જવું અને જવું તો કઈ યુનિવર્સિટી કે અથવા તો કઈ કોલેજની અંદર તમારે એડમિશન લેવું, આ બધા જ પ્રશ્નો તમારા મગજની અંદર ઉદ્ભવે છે. તો તેનું એક જ સમાધાન છે, એસ કે એજ્યુકેશન ફેર.
આ એજ્યુકેશન ફેરમાં સોથી પણ વધુ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ હાજર રહેવાના છે, જેમાં યુકે, યુએસએ, કેનેડા અને ખાસ કરીને ફ્રાન્સ, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડના પણ રિપ્રેઝેન્ટેટિવ ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત અહીં તમને લોનની ફેસિલિટી અને તેને લગતી તમામ ગાઈડન્સ અહીં તમને મળવાનું છે અને સાથે સાથે સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ સાથે પણ ખાસ કાઉન્સેલિંગનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. જો તમારા બાળકે ધોરણ બારની પરીક્ષા આપી દીધી છે અને તેને આઉટ ઓફ કન્ટ્રી મોકલવો કે પછી ઇન્ડિયામાં રહીને જ ભવિષ્ય બનાવવું તેની મૂંઝવણમાં હોય, તો એસ કે એકેડેમી તમારા માટે લઈને આવ્યું છે એસ કે એજ્યુકેશન ફેર, કે જેમાં તમારી તમામ સમસ્યાઓનું સમાધાન મળી રહેશે.
તો હવે તમારા પ્રશ્નોના જવાબ મેળવવા પહોંચી જાઓ એસ કે એજ્યુકેશન ફેરમાં. તારીખ, ટાઈમ અને એડ્રેસ સ્ક્રીન ઉપર નીચે મેં તમને પહેલેથી આપેલા છે.